શું થઈ ગયું છે યાર? પછી એમાં નાખીશું હિંગ. હવે એમાં નાખીશું લીલો લીમડો અને બે લીલા મરચાં. મરચાં બરાબર તેલમાં, અરે સોરી, ઘીમાં સંતળાઈ જાય પછી મેં ચણાનો લોટ છાશ છાશમાં ઉગાડીને રાખ્યો હતો એ નાખીશું. એક થેલી છાશ લીધી હતી અને એક મોટું લીંબુ એમાં નીચોયું હતું, કારણ કે મને ખાટી ભાવે છે. આમાં હળદર નહીં નાખીએ આપણે. હવે એમાં નાખીશું ખાંડ. જેવો ટેસ્ટ જોઈએ, જેવી ગળી ખાતા હોય એ પ્રમાણે ખાંડ નાખવાની. મેં અત્યારે બે ચમચી ખાંડ નાખી છે અંદર. પતલી બી નહીં અને જાડી બી નહીં, એવી નોર્મલ આપણે પી શકીએ ગરમા ગરમ એવી કઢી બનશે. અને આમાં હળદર નથી નાખતા, કારણ કે પીળી કઢી કોઈ ખાતું નથી, એટલે આ કઢી વ્હાઈટ બનશે. ગોળ બી નથી નાખતા, એમાં ગોળની જગ્યાએ ખાંડ નાખીએ છીએ. હવે ઉપરથી આપણે ઉકળી જાય પછી નાખીશું મીઠું. બાકી છે, કારણ કે મીઠું છેલ્લે નાખવાનું હોય. પહેલાં મીઠું નાખીએ તો છાશ ફાટી જાય અને પતલી થઈ જાય કઢી, એટલે છેલ્લે બની ગયા પછી મીઠું નાખીશું. અત્યારે આપણે એમાં કસૂરી મેથી થોડી નાખીશું. કસૂરી મેથીનો ટેસ્ટ બહુ જ મસ્ત આવશે. કોઈ પણ શાક હોય કે કઢી હોય કે ગમે તે હોય, એમાં તમે થોડી કસૂરી મેથી ઉપરથી નાખી દેશો ને તો એનો ટેસ્ટ અલગ જ આવશે. એકવાર અજમાઈ જોજો. આમાં જીરું બી આવી ગયું, એટલે ધાણા જીરું બી આપણે નથી નાખતા, હળદર નાખવાની નથી, લાલ મરચું તો નખાય જ નહીં, એના બદલે આપણે લીલા મરચાં નાખી દીધા છે. થોડી નાખી દઈશું કસૂરી મેથી. રેસીપી ગમે તો કોમેન્ટ કરજો. આની પછીની રેસીપી હવે લાઈવ ગાંઠિયાનું શાક આવશે, કાઠિયાવાડી લાઈવ ગાંઠિયાનું શાક. અને કોઈને કોઈ રેસીપીની જરૂર બી હોય તો કહેજો, તો એ રેસીપી બનાવી બતાવીશ તમને બી ચેનલમાં. હવે આપણે મીઠું બાકી છે, કારણ કે મીઠું નાખ્યું જ નથી. હવે મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. મીઠું મેં એક ચમચી નાખ્યું છે.
એકદમ સરસ સ્મેલ આવી રહી છે. બસ તો બે મિનિટ પાંચ મિનિટમાં તૈયાર છે આપણી કાઠિયાવાડી એકદમ સિમ્પલ સાદી કઢી, કે જેમાં કંઈ જ વધારે પડતું આપણે નાખ્યું નથી. ગમે તો લાઈક કરજો. Thank you.